તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે જવાનું છે મહુવા, કેમ કે પાળા બધે ભૂણે ખોલી નાખ્યા, તાર બાંધવા જવાનું એટલે તાર લેવા માટે આપણે મહુવા જવાનું છે. ફાઇનલી મિત્રો મહુવા પૂગી જશે, પણ હવે તાર ગોચીએ છે. બહુ ઝાઝી માત્રામાં એમ કહેવાય છે ખેડૂતને કામ આવે એવું લોખંડ છે, એટલે અમે તો કન્ફ્યુઝ થઈ ગયા હું લેવું એમ.
બી
મારા પટેલ તો હારે હારે ખૂટા હોત ને ગોતવા મળ્યા, ખૂટા ગોતતા ને મને જૂના જમાનાનો રોટલો જોવા મળ્યો, એટલે છે ને બાકી જોરદાર રોટલો લોખંડનો.
ઈડા
મિત્રો, અહીં જાળી હોત ને છે ને અહીં તાર હોત ને છે, તાર કયો લેવો એ કન્ફ્યુઝ. ઘણું બધું અહીં લોખંડ છે, હવે તાર તો લઈ લે, તાર લેવાને બદલે અમારે ત્રિકમ હોત ને ધ્યાનમાં આવી ગયું.
થઈ ગયા અમે.
ફાઇનલી મિત્રો એટલો તાર લઈ લીધો છે અમારે બે વચ્ચે.
છે.
હોવાની ખરીદી બધી કરી નાખી છે કમ્પ્લીટ ને હવે ગાડી રોડે ચડાવી દીધી છે ને હવે ખસકાવીએ ઘર સાઈડ. મારી વાહ બેઠો છે મારો ભત્રીજો ને એને તારના ફીંડલા બધા પકડવા આપી દીધા છે. ફાઇનલી મિત્રો ઘેરે પૂગી ગયો ને વાડી માટો મારવા આવી ગયો છું ઘણા ટાઈમ પછી. દુધિયા તમને ઘણા ટાઈમથી નથી બતાવ્યા મિત્રો, દુધિયા હોતા ને બેસી ગયા છે ને ફૂલ હોતા ને ઘણા બધા આપણે ઉગડી ગયા છે, બધા દૂધીના છોડવે ફૂલ ઉગડી ગયા ને દૂધી જોઈ શકો છો તમે. તુરિયા હોતા ને આવી ગયા કાલું તો તમને બતાવી દીધું, પણ બાજરી બતાવી દો મિત્રો.
બકશે.
બાજરી હોતા ને ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો ને. આ બધું ભૂણે ખોળ નાખ્યું એટલે હવે એની માટે પેક કરવું તો હું તમને મળું કાલના મિની વ્લોગમાં.
તો.
સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો. Bye bye.